મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ગોધર ખાતે કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કડાણા અને સંતરામપુર તાલુકાના ત્રાણું ગ્રામ મંડળો તથા FESના સહયોગથી ગ્રામ સંવાદ કાર્યક્રમ યોજાયો. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ગોધર ખાતે કેબિનેટ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કડાણા અને સંતરામપુર તાલુકાના ત્રાણું ગ્રામ મંડળો તથા FESના સહયોગથી યોજાયેલા આ ગ્રામ સંવાદ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ, જિલ્લા વિકાસ અધિકારી, કડાણા તાલુકા પ્રમુખ, ચૂંટાયેલા પ્રતિનિધિ અને આગેવાનો જોડાયેલ, જેમણે મહિલાઓની ભાગીદારી અને ગામમાં અને જંગલમાં મળતી ચીજવસ્તુઓ દ્વારા રોજગારી કેવી રીતે ઊભી કરવી તેના અંગે ભારપૂર્વક ચર્ચા કરી હતી. આદિવાસી સમાજમાં સમૂહ લગ્ન જેવી બાબત પર ભાર મૂકવામાં આવ્યો. કચ્છથી કુનરિયા ગામના બાલિકા પંચાયતના સરપંચ શ્રી ભારતીબેન દ્વારા મહિલાઓના શિક્ષણ, આરોગ્ય, મહિલાઓના પ્રશ્નો તથા પંચાયતમાં મહિલાઓની ભાગીદારી અંગે ચર્ચા કરી હતી. સંવાદમાં સંગઠનનું મહત્વ અને તેનાથી થતા ખેતી અને વન પેદાશના ફાયદા, સામૂહિક વન અધિકાર, સજીવ ખેતી તથા મહિલાઓની સક્રિય ભાગીદારી અંગે જુદા જુદા ગામના આગેવાનો દ્વારા વાત કરવામાં આવી હતી. સંવાદમાં જુદા જુદા વિષયના કુલ અઢાર સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં ગામમાં વિવિધલક્ષી પ્રશ્નોના નિકાલ લાવવા, સર્વાંગી વિકાસ માટેના લોક સહભાગીદારી સાથે ગ્રામ પંચાયત વિકાસ આયોજન કેવી રીતે બનાવવું, સરકારશ્રીની વિવિધ યોજનાઓ, ખાસ કરી મહિલાલક્ષી યોજનાઓ, સામૂહિક વન અધિકાર અધિનિયમ બે હજાર છ, તેમાં મહિલાઓની ભાગીદારી વધારવી, સુધારેલ બિયારણ, જીવામૃત, બીજામૃત, વર્મી કમ્પોસ્ટ ખાતર, અજોલા, મલ્ચિંગ તથા વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ને સજીવ ખેતીના ફાયદા, બાળકો, કિશોરી, સગર્ભા અને ધાત્રી માતાઓનું આરોગ્ય ને પોષણયુક્ત આહાર, પાણીનું સામૂહિક વ્યવસ્થાપન કરી ભૂગર્ભ સ્તર ઊંચું લાવી તેના વ્યવસ્થાપન દ્વારા ટકાઉ આજીવિકા સુનિશ્ચિત કરવા જેવી જુદા જુદા વિષયો અંગે લોકોને માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંતરામપુર અને કડાણા તાલુકા આગેવાનો, ગ્રામ્ય મંડળ, પંચાયતો દ્વારા વિસ્તારના વિવિધ પ્રશ્ન અને વિસ્તારનું આજીવિકા આયોજન પણ જમા કરાવવામાં આવ્યું હતું. ગ્રામ સંવાદ કાર્યક્રમ FES સંસ્થા પ્રેરિત ગ્રામ સંગઠનો તથા ફેડરેશન દ્વારા વર્ષમાં બે વખત આયોજન કરવામાં આવે છે, જેમાં એક કાર્યક્રમ સંતરામપુર તાલુકા અને કડાણા તાલુકાના અલગ અલગ ગામમાં આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમ વિસ્તારને અલગ અલગ વિષય શીખવવા અને શીખવવાનું ઉત્તમ પ્લેટફોર્મ છે, જે માનવ જીવન ધોરણને ઊંચું લાવવા ખૂબ જ મદદરૂપ થાય છે. Bureau report Suresh Damor, Kadana, Lokdhara news.